ગુજરાતમાં ફરી એકવાર દાદાનું બુલડોઝરો ફર્યું છે. સુરતમાં માંગરોળમાં માથાભારે ઈસમોના દબાણ પર તંત્રનું બુલડોઝરો ફરી વળ્યું છે. ઝંખવાવમાં સરકારી જમીન પર કરાયેલા દબાણોનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. 12 જેટલા માથાભારે શખ્સોએ સરકારી જમીન પર દબાણ કર્યું છે, જેમાં 8 જેટલા લોકો પર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે. સુરતમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાંત અધિકારી, મામલતદાર, જિલ્લા પોલીસ વડા પણ હાજર રહ્યા છે. અનિષ્ટ બનાવ ન બને તે માટે 400 જેટલા પોલીસકર્મી તૈનાત કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે માંગરોળમાં માથાભારે ઈસમોના દબાણો પર તંત્રનો બુલડોઝરો ફરી વળ્યું છે. માહિતી પ્રમાણ અનુસાર 12 જેટલા માથાભારે શખ્સોએ સરકારી જમીન પર દબાણ કર્યું હતું.
surat જિલ્લાના ઝંખવાવ ખાતે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરીને રહેતા ઈસમો ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે ઉપરોક્ત ઈસમોમાં 8 જેટલા રીઢા ગુનેગારો સામેલ છે. એ રીઢા ગુનેગારોની માલ મિલકત, રેસિડેન્શિયલ, કોમર્શિયલ તમામ સામે હાલ ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે અને આગામી દિવસોમાં જેટલા ઇલીગલ ઓક્યુપેન્ટ્સ હશે એની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. આ કામગીરીમાં સાથે રાજેશ ગઢિયા સાહેબ, એસપી શ્રી રૂરલ સામેલ છે તથા એમની
ઝંખવાવમાં સરકારી જમીન પર કરેલા દબાણોનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. 12 જેટલા માથાભારે શખ્સોએ સરકારી જમીન પર દબાણ કર્યું છે, જેમાં 8 જેટલા લોકો પર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, HindTV news, Surat.